ભાજપના રાષ્ટ્રીય અધિવેશનમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કાર્યકરોને આપ્યો જીતનો મંત્ર. કહ્યું, દેશ માટે ભાજપે કરવો જ પડશે ત્રણસો સિત્તેરનો માઇલસ્ટોન પાર. લોકસભા ચૂંટણી માટે ભાજપનું થીમ સોંગ પણ કરાયું લોન્ચ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વિપક્ષ પર આકરા પ્રહાર. કહ્યું, કોંગ્રેસ અસ્થિરવાદ, પરિવારવાદ અને તુષ્ટિકરણની જનની. ત્રીજા કાર્યકાળમાં જનહિત માટે ભાજપનું જીતવું જરૂરી. રાષ્ટ્રીય અધિવેશનમાં ભાજપ દેશની આશા, વિપક્ષની હતાશાનો પ્રસ્તાવ થયો પસાર. પ્રસ્તાવ દ્વારા વિપક્ષ પર ગરજ્યા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ. કહ્યું, કોંગ્રેસે દેશના લોકતંત્રને આપ્યો ભ્રષ્ટાચાર, તુષ્ટિકરણ, પરિવારવાદનો રંગ. પીએમ મોદીના દસ વર્ષના કાર્યકાળમાં જ થયો દરેક વ્યક્તિનો સર્વાંગી વિકાસ. ભાજપના રાષ્ટ્રીય અધિવેશનમાં રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા દ્વારા ભવ્ય રામ મંદિર અંગે રજૂ કરાયેલો પ્રસ્તાવ થયો પસાર. પવિત્ર શ્રી રામ મંદિરને ગણાવ્યું સાંસ્કૃતિક વિરાસતનું પ્રતિબિંબ. ખેડૂતો અને સરકાર વચ્ચે આજે થશે ચોથા તબક્કાની વાતચીત. હરિયાણાના સાત જિલ્લામાં ઓગણીસ ફેબ્રુઆરી સુધી અને પંજાબના સાત જિલ્લામાં વીસ પોલીસ મથક વિસ્તારમાં ઇન્ટરનેટ પર પ્રતિબંધ. આંદોલનને કારણે બોર્ડર પર લોકોને પડી રહી છે ભારે મુશ્કેલી. પોલીસનું શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય વધુ સુદૃઢ બને એ માટે નવતર પહેલ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આવતીકાલે અમદાવાદ સિટી પોલીસ સ્પોર્ટ્સ બે હજાર ચોવીસનો કરાવશે પ્રારંભ. શાહીબાગ પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે આયોજિત આ સ્પોર્ટ્સ મીટમાં અમદાવાદ શહેરના પંદરસો પોલીસ અધિકારી અને કર્મચારી લેશે ભાગ. ગેરરીતિઓને અટકાવવા અને ગોડાઉનોની અંદર બહાર બાજ નજર રાખવા મહત્વનો નિર્ણય. ગુજરાત નાગરિક પુરવઠા નિગમના ગોડાઉનોમાં લગાવાશે પાંચ હજારથી વધુ સીસીટીવી કેમેરા. વડામથકમાં ઊભું કરાશે command and control centre. Badminton Asia team ચેમ્પિયનશીપમાં ભારતે રચ્યો ઇતિહાસ. ફાઇનલમાં ભારતે થાઇલેન્ડને ત્રણ બેથી હરાવ્યું. ભારતીય મહિલા ટીમે પ્રથમવાર જીત્યો આ ખિતાબ. અને ભારતે ચારસો ચોત્રીસ રનથી જીતી રાજકોટ ટેસ્ટ. ઇંગ્લેન્ડ બીજી ઇનિંગમાં એકસો બાવીસ રને ઓલ આઉટ. એક સદી અને સાત વિકેટ સાથે Ravindra Jadeja player of the match. Test શ્રેણીમાં ભારત બે એકથી આગળ.